નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. પાછલા કેટલા દિવસોથી જાગૃત નાગરિકો દ્વારા એક રજૂઆત કરવામાં આવતી હતી કે માર્કેટ ઉપર કેમ કોઈ અહેવાલ બનાવવામાં આવતો નથી. તો આપ સૌને જણાવી દઈએ કે માર્કેટ ઉપર આગળ પણ અહેવાલ બનાવવામાં આવ્યા છે અને જેના પડઘા પર પડ્યા છે અને જેના કારણે લઈ અને ત્યાં સાફ સફાઈ પણ થાય છે. પણ સતત ફોન આવતા હતા, અમે પણ વિચાર્યું ચાલો જોઈએ, એક અહેવાલ બનાવીએ. અહેવાલ બનાવવા માટે આજે જ્યારે શાકભાજી માર્કેટની મુલાકાત લીધી તો શાકભાજી માર્કેટનો આ વિસ્તાર જે આપ અત્યારે દ્રશ્યમાં જુઓ છો એ મુજબ ભયંકર અસહ્ય ગંદકીથી ખદબદતો હતો, જે અંગે જેથી અધિકારીઓને પૂછપરછ કરવાનું પણ અમે વિચાર્યું. પણ તે પહેલા તમે આ દ્રશ્યો જુઓ. આ શાકભાજી માર્કેટનો એ વિસ્તાર છે કે જે એક બાજુની માર્કેટને બીજી બાજુથી જોડે છે, એટલે કે શાકભાજી માર્કેટ બાજુથી બીજી બાજુની જે ગલી છે, જે હનુમાનજી મંદિર છે અને જ્યાં મોટે ભાગે કરિયાણાઓની કે સિંધીઓની હોલસેલની દુકાનો છે, એ માર્ગને જોડતો આ માર્ગ છે. ત્યાં બે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેમાંથી એક હાલ કાર્યરત છે તો એક ત્યાં તોડી નાખવામાં આવ્યો છે, જે તમે દ્રશ્યમાં પણ જોઈ શકશો. ત્રણ જગ્યાએ બોર્ડ લગાવવામાં આવ્યા છે કે અહીં કચરો નાખવો નહીં, કચરો ફેંકનાર સીસીટીવી કેમેરામાં કેદ થશે. તેમ છતાં પણ લોકો કચરો ફેંકે છે. અરે એ તો જવા દેવ, અમે જ્યારે આ રેકોર્ડિંગ કરી રહ્યા હતા ત્યારે એક સજ્જન દેખાતા બેન પોતે પણ ત્યાં કચરો નાખતા અમને નજરે ચડ્યા. આ તમામ દ્રશ્યો મેં કેમેરામાં કંડાર્યા. ત્યાં ભૂંડનો ખૂબ જ ત્રાસ છે, ત્યાં ગંદકી ખૂબ છે, ત્યાં માખીઓનો ઉપદ્રવ છે, અસહ્ય દુર્ગંધ મારે છે અને ગટર પણ ઉભરાતી હતી, જે ગટરના પાણીની અંદર જે ભૂંડ ખરા એ મોજ લઈ રહ્યા હતા. કૂતરાઓ ત્યાં ત્યજી દેવામાં આવેલું નોનવેજ પણ ખાતા હતા, જે પણ કેમેરાની અંદર તમે જોઈ શકો છો. ત્યાં ઈંડાની લારીઓ દ્વારા ફેંકવામાં આવતા ઈંડાના કોચલા પણ નજરે પડ્યા છે, જે પણ તમે અંદર જોઈ શકો છો. અને આ બાબતે પહેલા અમે ગયા માર્કેટ શાખાની અંદર. માર્કેટ શાખાના અધિકારીએ કીધું કે કિશોરભાઈ અમારા સાહેબ કહેવાય, આપ ગુમસ્તા ધારામાં કિશોરભાઈ બેસે છે, આપ એમનો ઇન્ટરવ્યુ લ્યો. અમે કિશોરભાઈ પાસે ગયા. કિશોરભાઈ કહે કે હું ઓથેન્ટિક નહીં કહી શકાઉં, મારાથી ઇન્ટરવ્યુ નહીં આપી શકાય, આ બાબતમાં ક્યાં ચીફ ઓફિસર ક્યાં પ્રમુખને આપ મળો. અમે પહેલે માળે નગરપાલિકામાં ગયા. ચીફ ઓફિસર બહાર હતા, પ્રમુખશ્રી હતા. પ્રમુખશ્રીને રજૂઆત કરી. પ્રમુખશ્રીને રજૂઆત કરતાની સાથે જ તાત્કાલિક એમણે જે તે શાખાના અધિકારીઓને બોલાવ્યા અને આખો રિપોર્ટ માંગ્યો. શાખાના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે રોજ સવારે 9 વાગ્યે જેસીબી દ્વારા આખું ટ્રેક્ટર ભરી ત્યાં સાફ સફાઈ કરવામાં આવે છે અને 9 વાગ્યા બાદ લોકો કચરો નાખે છે. બપોરે 3 વાગે પણ આ પ્રક્રિયા પાછી કરવામાં આવે છે અને 3 વાગ્યા પછી પાછા લોકો કચરો નાખે છે. એટલે જ્યારે પણ અમે કચરો ભરવા માટે જઈએ ત્યાં જેસે તેની સ્થિતિ જોવા મળે છે. એટલે આમાં આમ જનતા પણ એટલી જ સહભાગી છે, કારણ કે આમ જનતા અને દુકાનદારો જે ખરા એ ભયંકર કચરો ત્યાં નાખે છે. એટલું જ નહીં, તે પણ જાણવા મળ્યું કે ભાઈ દુધિયા તળાવ ખાતે જે કચરો નાખતા હતા પહેલા બાળ ક્રીડાંગણની પાછળ, એ બંધ કરાવવામાં આવ્યો, એટલે ત્યાં જે કચરો નખાતો હતો એ પણ હવે અહીંયા નાખવા લોકો આવે છે. દરગાહ રોડ પર કચરો નખાતો હતો એ બંધ કરવામાં આવ્યો, એ પણ લોકો હવે અહીંયા કચરો નાખવા માટે આવે છે. અને લુન્સીકુઈની લારીઓવાળા પણ અહીંયા કચરો નાખવા માટે આવે છે, એવું તેના મુકાદમે જણાવ્યું. નગરપાલિકા દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું કે તાત્કાલિક ધોરણે ત્યાં સફાઈ કરવામાં આવશે. રોજ તો સફાઈ થાય જ છે, સવારે 9 વાગે તો જેસીબી દ્વારા ટ્રેક્ટર ભરીને ત્યાંથી કચરો ઉચકવામાં આવે જ છે, ડમ્પિંગ સાઈડે જાય જ છે. આખી પ્રક્રિયા દરમિયાન પાલિકા પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજરોજ જ્યારે મારી પાસે શાક માર્કેટની ફરિયાદ આવી ત્યારે મેં ડિપાર્ટમેન્ટમાંથી માહિતી મેળવી અને રોજ સવારે 9 વાગે ટ્રેક્ટર અમારું મુકાય જ છે, જેસીબી સાથે મૂકીએ છીએ અને કચરો ભરીએ જ છે અને ડમ્પિંગ સાઇટ પર એને ડમ્પ પણ કરીએ છીએ. અને બપોર પછી પણ અમે 3 વાગ્યા પછી પણ અમે કરીએ છીએ આ જ કામગીરી. તો અમે તો કચરો લઈએ છીએ, પણ જ્યાં સુધી પબ્લિકમાં અવેરનેસ ના આવશે ને ત્યાં સુધી આ ફરિયાદોનો કોઈ દિવસ સોર્ટ આઉટ થવાની નથી. એટલે હું તો પબ્લિકને અપીલ કરું છું કે તમે કોઈ બી જગ્યાએ કચરો ન નાખો. આપણે ઘરને કેવું ચોખ્ખું રાખીએ છીએ તો તેને પણ તમે ચોખ્ખું રાખો. આ આપણી પ્રોપર્ટી છે કે આપણી ઘર જેવું છે એ સમજીને તમે આ કચરો ન ફેંકો. તમે ઘરને ચોખ્ખું રાખવા જાઓ છો તો તેમ તમે શાક માર્કેટમાં બી શાક લેવા જાઓ છો ને તો શાક માર્કેટને બી આપણે એટલી જ ચોખ્ખી રાખવાનું હોય. એમાંથી આપણે ત્યાંથી શાક લેતા હોઈએ છીએ અને શાકમાં જ્યારે આપણે શાક લેતા હોઈએ છીએ ને તો એમાં પછી આપણને આપણા જ ઘરમાં માંદગી આવે છે. એટલે હું જાહેર અપીલ કરું છું કે આ કામ ના કરો. અને સીસીટીવી કેમેરા પણ ત્યાં મુકાયા છે. હવે એમાં જો સીસીટીવી કેમેરામાં જો હવે જે રીતે કોઈ બી કચરો નાખશે ને દેખાશે તો કાર્યવાહી કરવામાં આવશે નગરપાલિકા તરફથી.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે પાલિકા પ્રમુખે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે, એટલું જ નહીં પણ હવે સખ્ત કાયદો બનાવવામાં આવશે અને જે કચરો નાખતું દેખાશે એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવશે, ત્યાં સુધીની તજવીજ હાથ ધરવામાં આવી છે. અને હવે ખરેખર જનતાએ આમાં જાગવાની જરૂર છે, કારણ કે જે પ્રમાણે તમે તમારું ઘર ચોખ્ખું રાખો છો, જે પ્રમાણે તમે તમારો એરિયો ચોખ્ખો રાખો છો, તમે પોતે શાકભાજી લેવા માટે ત્યાં જાઓ છો, તમે પોતે શાકભાજી ત્યાં વેચો છો, કારણ કે આમાં મોટે ભાગના જે શાકભાજી વેચનાર અથવા તો લારી સંચાલકો છે એ જ કચરો નાખતા હોય એવું લાગી રહ્યું છે. તો તમે પોતે જે જગ્યાથી રોજી કમાઓ છો એ જગ્યાને સ્વચ્છ રાખવાની જવાબદારી તમારી થાય છે કે નહીં, એ પણ મોટો પ્રશ્ન જ છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતો રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.